આ ભરૂચ સિવિલ હોસ્પિટલની વ્યવસ્થા, આના સાથે બીજો એક પણ વિડીયો હું બતાવીશ. એ વિડીયોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે અંદરનો જે વોર્ડ છે એમાં ચાર ચાર પેશન્ટ અંદર છે. આ ચારેય પેશન્ટની એટલી ખરાબ હાલત છે કે બિલકુલ એ લોકો કપડાં પણ નથી શરીર ઉપર. એ લોકોનું જમવાનું જે મૂક્યું છે, જમવાનું પણ લગભગ 2 દિવસ વાસી હોય એટલું ખરાબ અને એટલી સ્મેલ આવે છે કે ત્યાં તમે એક 200 મીટરના અંતરેથી બી તમે અંદર નથી જઈ શકતા, એટલી ખરાબ સ્મેલ છે. તો આ ભરૂચ સિવિલ હોસ્પિટલ જ્યારે આજે 1 રૂપિયાના ટોકન પર જ્યારે આપવામાં આવી છે, આ પ્રાઇવેટાઇઝેશન જ્યારે કરવા જઈ રહ્યા છે ને કરી દીધું છે, ત્યારે એની વ્યવસ્થા કેમ આવી? આ સરકાર જો આ રીતે આવા નવા ધાંધિયા કરતી રહેશે, આવા નવા ભ્રષ્ટાચારો કરતી રહેશે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, કરોડો રૂપિયા ફાળવાય છે ભરૂચ સિવિલ હોસ્પિટલ માટે, છતાં પણ આની આ હાલત જો હોય તો તમે વિચારો, એ ચાર પેશન્ટને અંદર રાખ્યા છે શું કરવા માટે? શું એ લોકો ઉપર કોઈ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે? કોઈ શીખવ ડોક્ટરને એની ઉપર કોઈ ટ્રીટમેન્ટો કરાવડાવવાના છે કે શીખવ ડોક્ટરને એની ઉપર પ્રેક્ટિસ કરાવવાની છે? આ તમામ સવાલો અત્યારે ઉપજાવી રહ્યા છે. એટલા માટે જ ઉપજાવી રહ્યા છે કે અંદર જે ચાર જણ છે એ ચારેય જણની હાલત ખૂબ ગંભીર છે. એક જણ નીચે છે. તમે આ વિડીયોની સાથે જે બીજો વિડીયો છે એમાં તમે જોઈ શકો છો કે અંદર ઊભું રહેવાની પણ આપણને એક સેકન્ડ માટે પણ આપણે ઊભા રહી શકીએ એવી પણ પરિસ્થિતિ ત્યાં આગળ નથી. તેમ છતાં આ કેમ આ પરિસ્થિતિ છે એ જોવાનો વિષય છે ને આગામી દિવસોની અંદર આના ઉપર જે કંઈ પણ કાયદાકીય કરવાનું થશે અમે કરીશું. આ જ જાણકારી સાફ સફાઈ માટે આરએમઓ સાહેબને અગાઉ પણ કરી હતી. આરએમઓ સાહેબે કીધું હતું કે અમે આનું ચોક્કસપણે ધ્યાન રાખીશું. અગાઉ જ્યારે અમે આવીને ગયા તો તરત કલાકની અંદર એ લોકોએ તમામ સાફ સફાઈ કમ્પ્લીટ કરાવી નાખી. ફરીથી પાછી, એટલે અમારે દરરોજ તમારી જો વિઝિટ જ લેવાની હોય તો તમે નોકરી ધંધો બંધ કરીને તમે ઘરે જતા રહો, અમે દરરોજ વિઝિટ લેતા રહીશું, અમે સરકારનું ધ્યાન દોરતા રહીશું. પણ હવે આ ભરૂચ સિવિલ હોસ્પિટલની આ જે લાલિયાવાડી છે અમે ચલાવવાના નથી. આગામી દિવસોની અંદર જે કંઈ પણ આના ઉપર કાયદાકીય પગલાં ભરાવાના થશે, હું જાતે આની અંદર ફરિયાદી બનીને આની ઉપર કાયદાકીય પગલાં હવે ભરાવવાના છે.